જુલાઈ મહિનાના શરૂઆતમાં જ ગુજરાતને રમધોળશે વરસાદ. તમને જણાવી દઈએ કે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાત પર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કયા કયા વિસ્તારમાં જુલાઈ મહિનાની શરૂઆતમાં જ વરસાદ પડવાનો છે? તમને જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં, જી હા, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે જુલાઈ મહિનાના શરૂઆતમાં જ. સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ, સાણંદ, અમદાવાદ, અરવલ્લી, પંચમહાલ જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જુલાઈ મહિનાની શરૂઆતમાં ડેમો ઓવરફ્લો થવાની શક્યતા છે. જુલાઈની શરૂઆતથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. તારીખ 9થી 15માં પણ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. રાજ્યમાં ચાલુ ચોમાસે સરેરાશ વરસાદ 29.13% નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં 31.20%, સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં, જેમાં 21.50% વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં 30.93%, સૌરાષ્ટ્ર ઝોનમાં 30.36% અને કચ્છ ઝોનમાં 23.7% સરેરાશ વરસાદ નોંધાયો.